ચાલી ચાલી ઘોડાની
સીતારામની જય માતાજી. તો મજામાં બધા? સારું, તો જો આજ આપણે શું બનાવવાનું છે? આપણે તો રોટિંગ રૂટિંગ રોજ બનાવવાનું હોય જ, કારણ કે ભોલો ભાઈ હમણાં અડધું વાર ગતા નથી, હમણાં કપડાં બહુ ઝાઝા થઈ ગયા હતા, એટલે ધોવાય તો ગયા, પણ પાછો પારસીનો કોઈ મેળ નહોતો આવ્યો, એટલે આપણી કપડાં પ્રેસ કરી લીધા ને એ જો બધુંય કામ કરી લીધું. એ થોડીક માંડવી ફોલવાની રહી, પણ આપણી એવું રસોઈનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે રસોઈ બનાવી લઈએ. તો આપણો આ સંભારો છે, ખમણનો સંભારો બનાવ્યો. રોજ રોજ આપણે કટકીનો બનાવીએ, આજે આપણે ખમણેલો સંભારો જો બનાવ્યો. ગાજરનો સંભારો તો કારક જ ન હોય ને, આપણે સંભારો તો જોઈએ, કારણ કે આપણે આથણા તો કેટલી જાતના બનાવી છે, પણ તોય આપણે સંભારો ટાણે જોઈએ, કારણ કે શિયાળામાં જ ગાજર આવે, પછી તો ન આવે. એટલે આપણે આ સંભારો વઘાર્યો ને અમે બે જણા જ છે, કારણ કે ભોલો ભાઈ તો ગા બહાર. તો આપણી રસોઈમાં જો સંભારો બનાવ્યો ને વટાણા રીંગણા ટમેટાનું શાક બનાવવું, હાંજી પાછું કંઈક બીજું બનાવ્યું, એટલે આપણી નવી કંઈક રેસીપી યાદ કર્યું કામ છે એ હમણાં કંઈ બનાવ્યું ન હોય એ બનાવ્યું. તો આજે આપણો સંભારો વઘાર નાખ્યો. આજે આપણી રોટલી કરવાની થતી જ ને, કારણ કે ભોલો ભાઈને તેટલી રોટલી ન હોય કરવાની. આપણી રોટલા બાજરાના ને જવારના તો કાલે જો મહેમાન હતા, કાલે જવાર આવી મયારીથી, કારણ કે અટાણે ઘેડમાં બહુ જવાર થઈ હોય ને, એટલે આપણી જવાર લઈ લીધી. તો આપણી આખા વરસની ઉપાધિની, એટલે જવાર આપણી આખા વરસની લઈ લીધી, એટલે બાજરા જોડી ખાવા થાય, કારણ કે રોટલો તો એક બે જ કરીએ, પણ એક આખું વરસની ઉપાધિ ન રહીએ. એ બે બે કિલો ને પાંચ પાંચ કિલો જવાર આપણે ગમે નહીં. એટલે આપણી જો કાલે આવી જવાય, તો જવાય પણ મહેમાન આવ્યા હતા લેતા આવ્યા ને આપણી જો શાક નાખી દઈએ ને પછી કરીએ બે બાજરાના રોટલા. આજ છે છવ્વીસમી જાન્યુઆરી, તો આપણી ભોલો ભાઈ પણ બહાર ગયા. છવ્વીસમી જાન્યુઆરી છે કે મમ્મી હું જા જમવાનું બનાવી છે એમાં, એટલે જો અમે બે જણા છે, એટલે આપણી આ જો રીંગણાનું વટાણા ટમેટાનું શાક નાખી દઈએ.
ને હાંજી આપણી શાકને જ ખાવું, હાંજી આપણે કંઈક બનાવ્યું, કારણ કે હમણાં બે ચાર દીથિયાનો આપણે ઓફ આવે ગો બનાવવાનો એટલે એવું. તો હળદર નાખી, આ મીઠું ના આવે ધાણા જીરું ને આપણી આ લસણની ચટણી છે. તો પહેલાં શાકને સડવા દઈએ, પછી આપણી લસણની ચટણી નાખીએ. ને આ આપણો સંભારો છે. હમણાં આપણી બાજરાના બે રોટલા કરે નાખીએ. ને હમણાં માંડવીનું કામ આલે તે માંડવી ફોલીએ, કેટલાક દી થાય એટલે હાથથી જ કરવાનું હોય તો ઓરા બનાવવાના હતા. જો લીલી ડુંગળી લીધી, પણ એ બે જણાની પછી કંટાળો આવે ઓરાનો, હાંજી વરે કીક આપણી બનાવ્યું. ભોલો ભાઈ રજા છે તે અગિયાર વાગે ઉઠ્યા, તાર ખબર પડી કે ભાઈની બહાર જવાનું છે. તો આવો બધાય બાજરાના રોટલાની વટાણા રીંગણાનું શાક સંભારો બનાવ્યો. બાકી તો બધું તૈયાર જ હોય, અડદિયા છે, મમરા લાડવા છે, ગાંઠિયા છે. તો આવો બધાય જમવા. તો આજ આપણી જો હા નવરા થેગા બધું કરે ને એવા આપણી આજ છે ને ખાલી નવરા થાય એટલે માંડવી રહી ફોલવાની, બાકી તો આપણું રૂટીન કામ એવું કમ્પ્લેટ થઈ ગયું, બધુંય હાંચવે લીધું. કારણ કે જેટલું કામ હતું એટલું બધું કમ્પ્લીટ થઈ ગયું. એક માંડવી રહી તો થોડી થોડી રોજ ફોલાહે, બાકી તો પેલાના સ્ટોરેજ કરવાના તો આખા વરસના બી ભરે દીધા. વરે પાછી આવી થોડીક વરે ફોલીએ, ફોલે ને બી સ્ટોરેજ કરી નાખ્યું, તો આપણું કામ તૈયાર થઈ ગયું. એવું નવરા ખાઈને હાંજે આઠ વાગે રસોઈ બનાવવાની, અટાણે બે વાગે નવરું થવાનું, હાંજી આખો દી નવરા હોય બપોર પછી. એટલે આપણે બે ચાર કલાક આરામય કરીએ ને ઘણી વાર આરામ નહીં થઈ થતો. હું કામ કે ઘણી વાર મહેમાન હોય તો આપણે ગામમાં લેવા દેવા જવું હોય તો આપણાથી આરામ ન થાય, બાકી તો બપોરના આરામ કરે જવાનો છે. તો આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. તો આપણી આગળ રોટલા ઘડે ને ગરમ ગરમ વાગ્યા સાડા બાર, એટલે રોટલા ઘડે ને ખાઈ લઈએ. તો આપણી જો રોટલા હમણાં કરી લઈએ, જો બાજરાના ને જવારના. હાલો આપણે અટાણે રસોઈમાં છે ને ભોલાભાઈ પોરબંદર ગયા, એટલે હું બપોરે કહેતી હતી કે ભોલોભાઈ પોરબંદર ગયા એટલે આપણે સારું દાબેલી લે આવ્યા. છતાંય થોડુંક એવું લાગે કે દાબેલી લેવા તોય આપણી શાક રોટલી પણ બધુંય છે ને થોડાક આપણી પૌવા બટેટા બનાવી નાખીએ ગરમ ગરમ, જેને ખાવા એ ખાય. એટલે જો બટેટા બે બાફવા મૂક્યા ને આપણી જો આ મસાલો બનાવેલી છે, એટલે આ છે મરચું, લીમડો ને આ છે ડુંગળી.
અને પૌવા પણ આપણે પલારે દીધા, એટલે આ છૂટા થેગા પૌવા, એ પૌવા પલારે દીધા. ને જો બટેટા બાફવા મૂકી દીધા. અમે કાસા બટેટાનું કરીએ પૌવા બટેટા, એટલે આ થયું કે ના ના આપણે પૌવા બટેટા બાફેન બટેટાનું કરવું. એટલે તો તો આપણી જો આ તૈયારી ચાલુ છે. તો આખરી પૌવા બટેટા તરાઈ જાય, વઘારાઈ જાય એટલે સીધા જમવા જ બેસી જવાનું છે. બીજું બધું તો બહુ જ પડ્યું. ઓલો ભાઈ દાબેલી લેવા પોરબંદરથી, પછી અડદિયો પડ્યો, બપોરનો શાકનો વાટકો ભર્યો. એ તો કોઈ ખાવાના નહીં, તો અટાણે બધા બે બે રોટલીના ઘરાક હોય, એટલે નાસ્તા જેવું હોય, એટલે આપણે બીજું કંઈ બનાવવાનું થતું ને. તો જો આપણી આ ડુંગળી સુધારાઈ ગઈ અને બટેટું બાફવા મૂકી દીધું. અને આખડી જો જલ્દી જલ્દી વઘારે ની જમવા બેસે જાય હું. એટલે આપણે બનાવી ખાટી ચટણી બનાવી આંબલીની ગોળવાળી, કારણ કે આની અંદર સેવ ને ચટણી બંને હોય તો મજા આવે ખાવાની. એટલે આપણે એ પણ જો ચાલુ છે બનાવવાનું, આ ચટણી તો આપણે બનાવેલી હતી. તો આપણે આ ગોળ આંબલીની ચટણી બનાવી, એટલે પૌવા જોડે ખાઈએ તો બહુ મજા આવે. એટલે જો આપણી આ બટેટા બફાઈ ગયા અને પૌવા બટેટા આપણે વઘારે નાખીએ. તો બધાય પૌવા બટેટા ખાવા આવો, અને બીજું બધુંય પણ છે હારી, તો જમવા આવો. ને આપણી પૌવા બટેટા વઘાર નાખીએ આ ઘડીએ, બેસે જઈએ જમવા. રોટલી શાક બધુંય બહુ પડ્યું. તો પછી આ આપણા છે મરચાં, આ છે ડુંગળી અને આ છે આપણું ટમેટું. એટલે આપણે આ ટમેટું સુધારીને સાઈડમાં રાખેલીએ. હમણાં પૌવા બટેટા દસ મિનિટમાં પૌવા બટેટા આપણા બને જાય, એ પણ હું બતાવવા હમણાં તમને. એટલે ચાલો તો બધાય બટેટા પૌવા ખાવા. આ આપણું ટમેટું છે અને આ આપણી ધાણા ભાજી છે. બધું આમ તો તૈયાર જ હોય, આપણી ખાલી દસ જ મિનિટ થાય વઘારવાની, કંઈ વાર ન લાગે, કારણ કે રસાઈ તો તાબડતોબ બની જાય. તો જો આ છે ડુંગળી, આ છે ટમેટું, આ મરચાંની કટકી, આ લીમડો અને આ ધાણા ભાજી. ને હવે આપણે આ બટેટાની સીટી થઈ ગઈ હવે, એટલે આપણે કરી દઈએ બંધ બટેટાનું. ને આ છે પૌવા ધોયેલા, જો આવા છૂટા છૂટા પૌવા રીએ. તો હાલો આપણે વઘારવાની તૈયારી કરી લઈએ.